એક ધારો હોવાનો ચાલુ છે એટલે મુપ્પા જો છત્રી લઈને ઊભા છે અને આ એમાં એવું છે કાગળ બાકી રહી ગયો તો નાખવાનો, એટલે છે નાખવાનો છે આવતા શુક્રવાર. જો કેવો પડે પવન એક સાથે જો તમે એમ ઓહો જો પવન. તો જો મિત્રો, જો આપણે આ ચોમાસાનું પહેલો જ વરસાદ, આ ફૂલ બનાવવાનું પાણી ચારે બાજુ જાય. તો આ પાણી ગૌતમભાઈ ને ભૂરિકા ને બધા ચાલુ વરસાદે નાખે ને ઉપરની કાગળ જો ઉપર અત્યારે. લુકેશ લુકેશ બેન લુકેશ કોણ થઈ ગયો? હાલો હા, તો અહીં તો કાગળ નાખે ને આ ભાઈને પાણી બધું કાઢ્યું, આ કચરો વહી જાય હાટું પાણી. જો આ બધો કચરો અત્યારે પાછો વીડિયો બનાવો, મસ્ત બનાવો. એટલે જો પાણી જો કેમ ભરી ગયું અહીં જો આ ફૂલ બનાવ્યો, ફૂલની આવું પાણી કોઈ જ નથી આવતો ફૂલ બન્યો. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું. અને બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે, જો તમે જોઈ શકો છો. અને વરસાદ મસ્ત અત્યારે પડી રહ્યો છે. અત્યારે મેં એ બ્લોગ ચાલુ કરી દીધો ને હવે બ્લોગની બાકાજીકી કરવાની છે આપણે, કારણ કે એક્ઝામ થઈ ગઈ છે પૂરી. હવે એક્ઝામનું ટેન્શન હતું એ વહી ગયું, કારણ આપણે એક્ઝામ દઈ આવ્યા છીએ એટલે હવે કાંઈ એક્ઝામનું ટેન્શન છે નહીં બહુ. એટલે એટલે હવે આપણે બ્લોગની બાકાજીકી કરવાની છે. તો એટલે હું દૂધ લેવા ગયો તો હોળ પોળમાં જો દી પછી છત્રી લઈને જવું હતું, કેમ કારણ કે વરસાદ ચાલુ છે અત્યારે અમારે. જો એક સમજો તો એક ધારો હવાનો આવી ગયા અત્યારે દૂધ લઈને દુકાને, અને પપ્પા વહી ગયા છે દૂધ લઈને ઘરે, કારણ કે હવે બેવાનું છે મારે દુકાન અત્યારે. ને વાગી ગયા છે હાથ. તો હવે તો વરસાદ એટલે બહુ પડવા માંડ્યો છે અત્યારે જો, કારણ કે એવું છે હવે વરસાદ હવે બે ત્રણ એટલે બે ત્રણ દિવસની આગાહી છે, પંદર સત્તર તો એવું આગાહી છે. અને એટલે હવે ચોમાસું બે ગયું છે એટલે વરસાદ એ તો આવે તો ખરા જ તેમને. તો હવે આપણે બાકાજી કરવાની છે શેની બ્લોગની, કારણ કે હવે તો પડી પૂરી થઈ ગઈ છે એક્ઝામ. જે ટેન્શન હતું મોટા મોટી તો થઈ ગયું છે પોલીસની એક્ઝામથી. હવે આપણે મહિનો આજુબાજુ પરિણામ આવતા વાર લાગશે તો હું તમને જણાવીશ કે એવું પરિણામ આવ્યું છે. પેપર તો મારે બહુ મસ્ત ગયું છે, પણ થોડોક હાર્ડ પેપર હતું, કારણ કે એમાં એવું હતું થોડોક એવું આપણે જે ભાષો છે એવું કંઈ બહુ થોડુંક ઓછું પૂછાણું એટલે, પણ તોય આપણે તે કરીને તો મહેનત કરીને આવ્યા છીએ. હવે પછી પરિણામ આવે તો ખબર પડે હું થયું હું નથી થયું. તો હવે આ તો બીજું શું હોય. તો આ કેટલા ઝાઝા સમય પછી તમને આજનું આજનું દુકાન તમને દેખાડે કેવી છે. અમારી દુકાન તમને ખબર છે, જોઈ છે, પણ તોય કેટલા ઝાઝા સમય પછી દુકાન મેં તમને દેખાડી છે. જો અને વરસાદ એક ધારો કાલનો વરસાદ એક ધારો ચાલુ છે, કેમ પણ થઈ ગયું મસ્ત વાતાવરણ. એમાં એવું છે કાલે અમે ક્યાંથી ખબર રાજકોટથી આવે છે, રાજકોટ એક ધારો વરસાદ ચાલુ જ છે, તે બને ધીમે ધીમે હાવ જાત છાંટા આવતા ધીમે ધીમે તો એક ધારું ચાલુ. સાક્ષી દીદીને બે દીદી છે ખોરામાં, બે બેનું હે હેલો દોસ્તો, અત્યારે તો જો પાછું ચોમાસું દેખું વાતાવરણ, એટલે ચોમાસું છે જ તે, પણ થોડોક ઉનાળો બાકી છે જે. તો વાતાવરણ મસ્ત થઈ ગયું છે અને એકદમ વાતાવરણ એટલે આમ જો કાળું કાળું ડીમ જ થઈ ગયું છે, હવા હવાનું એક ધારું જો. અને આમ તમે જો અને વાતાવરણ તો કેવું મસ્ત દેખે. કેમ ભૂરિકા, વાતાવરણ કેમ છે? મસ્ત. અને આ જો આપણે અત્યારે પોરમાં ગાયું બાયું આવી ગઈ છે અને મેં કીધું બ્લોગ બનાવી નાખું, તમને દેખાડો. તો બ્લોગ આપણે ચાલુ થઈ ગયા છે, ડેલી આવશે, એટલે મેં કીધું દેખાડો. અને બે ત્રણ દિવસ તો એવી વરસાદ પડશે તો વાત પૂછો એવું છે. એટલે અમારે તો અહીંયા બધા ઝાડવા વાવ્યા છે ને એ બધા અમથે થઈ જશે, હવે તો ચિંતા છે નહીં આપણે. હેલો દોસ્તો, અત્યારે તો આપણે જમીન એવા છે દુકાને અને બપોર પડી ગયું છે. તો અત્યારે તો વરસાદ ફૂલે ફૂલ છે, છત્રી લઈને તો એક ધારો હોવાનો ચાલુ છે. એટલે મુપ્પે જો છત્રી લઈને ઊભા છે અને આ મંડપ હમણાં બાકી જો બાખા પડી ગયા, પાણી પડે બધા જો અહીંયા. એટલે અહીંયા કાગળ નાખવાનું જે બાકી છે અમારે આજે, એમાં એવું છે કાગળ બાકી રહી ગયો તો નાખવાનું, એટલે છે નાખવાનો છે આવતા શુક્રવાર રજા આવે એટલે એટલે અહીંયા બધા પાણી પછી નહીં આવે શુક્રવાર. જો કાગળ નખાય એટલે પછી પાણી નહીં આવે. તો મિત્રો વરસાદનો તો ધૂમ ધુમાડો વરસાદ ફાટ્યો છે ને અમે એક્ઝામ પૂરી થઈ ગઈ છે, એટલે વરસાદનું બહુ ચિંતા છે નહીં અમારે. તો અત્યારે તો વરસાદ જો કેવો પડે ને પવન એક સાથે તો તમે એમ જો ઓહો જો પવન ગજબનો છે, આડો બોડો આમ જો એકદમ. તો અત્યારે તો વરસાદ હવાનો એક ધારો પડ્યો પડે છે એકદમ, અને કાંઈ આપણે બ્લોક સરખો બનાવી શકતા નથી. મેં કીધું સારું કર્યો છે આપણે, બે ત્રણ મહિના પછી તો બ્લોક મિત્રો સરખા બનશે, પણ આ આ વરસાદનું બનાવો ક્યાં બ્લોક એમ થાય છે. તો અત્યારે તો વરસાદ એકદમ ફૂલે ફૂલ બસ આમ જો એકદમ કેમ. તો હું આવી ગયો અત્યારે પાછો વિડીયો બનાવો, મસ્ત બનાવો. અત્યારે જો પાણી જો કેમ ભરાઈ ગયું અહીં જો આ ફૂલ બનાવ્યો, ફૂલની આવું પાણી કોઈ જ નથી આવતો. ફૂલ બન્યો પછી પાણી આવવા માંડ્યું આ બાજુ જો કેટલું આમ છે પાણી પડી ગયું છે અત્યારે. તે મેં કીધું બનાવી નાખું બ્લોક. જો પાણી જો કેટલું આવ્યું જો હા, એટલે કે જો અહીંથી ભરાઈ ગયું, આ તો કેટલું કેટલું પાણી છે તે જો. તો જો મિત્રો જો આપણે આ ચોમાસાનું પહેલો જ વરસાદ, આ ફૂલ બનાવવાનું પાણી ચારે બાજુ જાય. જો આ પાણી એટલું બધું ભરાતું નહીં, અહીંયા તો ક્યાં લગી પાણી એવું આમ જો કે આ પાછું રિટર્ન પાણી માર્યું અત્યારે જો. ગૌતમભાઈ ને ભૂરિકા ને બધા ચાલુ વરસાદે નાખે ને ઉપર કાગળ જો ઉપર અત્યારે ચાલુ વરસાદ પણ જો અત્યારે આ બધા જોવા આવ્યા કે મહેનત કરાવતા નથી. આ ત્યાં બેઠો બેઠો કાંઈક મહેનત કરાવો થોડી.
હાવ લુખેશ.
હે લુખેશ હતું તો હું ગયા તો હું શું છે
લુખેશ.
લુખેશ? બે લુખેશ કોણ થઈ ગયો? હાલો તો અહીં તો કાગળ નાખે ને આ ભાઈને છત્રી જોવે, બધું જોવે હારે જો.
ગૌતમભાઈ કોટડિયા.
હા, ને વરસાદ એક ધારો ચાલુ છે ને આજે આજ બીજો દિવસ છે, તો એક ધારો વરસાદ ચાલુ છે સમજો ને. ગાયું ને જો અત્યારે ચાલુ ગાય વરસાદમાં ભોજન કરે છે. જાઓ તમે ભોજન કરો.
તો અત્યારે તો અહીંયા પાણી બધું કાઢ્યું, આ કચરો વહી જઈ હાટું પાણી જો આ બધો કચરો અત્યારે તો અમે સાફ થઈ ગયો તો હાલવા માંડ્યો ઘર બાજુ અત્યારે. તો દાદા દીકરી બે જો અત્યારે રમત કરવા માંડ્યા છે, એને મજા આવે પછી જો આને તો.
તમારી બેન નહોતી ને, તમારા ઘરે બેન એક એક દીકરી રહી.
હા હા, તો જો અત્યારે અમારી દુકાનમાં છે ને આ ફીટ જો પલ્લી ગઈ છે પાસે, પણ એટલો બધો અસર પડી ગયો, વાત પૂછોમાં જો.